Surat Ahir સમાજ સેવા સમિતિ surat દ્વારા 30મો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજ્યો હતો. surat પર્વત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલો અને લોકો હાજર રહી 255 દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. તો આ સમૂહ લગ્નમાં નવયુગલોને આશીર્વાદ આપવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ પહોંચવા પામ્યા છે. surat આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આહિર સમાજનો 30મો સમૂહ લગ્નોત્સવ યોજ્યો હતો, જેમાં 255 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ જિંજાડાનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો હતો. આહિર સમાજને 1 લાખ કરતાં પણ વધારે લોકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સમાજની લાગણી અને એકતાનું પ્રતીક કરાવ્યું છે. 255 દીકરી જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે તેમણે શુભેચ્છકોએ શુભેચ્છાઓ પણ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી તેવી અપીલ કરી છે. આહિર સમાજે આજ દિન સુધીમાં 3000 દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે. તો આહિર સમાજના સમૂહ લગ્ન અતિથિ વિશેષ તરીકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા છે.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત 30મો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં 255થી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી 300થી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડોક્ટર એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું. અને 1 લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે 10,000થી પણ વધારે સ્વચ્છતાના શપથ લીધા છે.
આ સમૂહ લગ્નમાં જોડાયેલા નવયુગલોના પરિવારમાં જે આર્થિક રીતે નબળા છે તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાનું આ ભગીરથ પ્રયાસ કરતા રહીશું. સમૂહ લગ્નમાં જે પરિવાર જોડાઈ રહ્યા છે તેઓ બેન્ડવાજા, બ્યુટી પાર્લર, વરઘોડા કાઢવા જેવા અને ખોટા ખર્ચા બંધ કરી બચત થયેલા રૂપિયા પોતાના પરિવારના સંતાનોના શિક્ષણ પાછળ ખર્ચ કરી સમાજની નવી પેઢીને શિક્ષિત દીક્ષિત બનાવે તે અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.